ના લીન કો ખાઈલો જાય રાતનો ડોહો. બધો સામાન વેવ્યો છે, બબે ત્રણ ત્રણ વ્યક્તિ, કેટલો બધો સામાન છે તમે જુઓ. એ બધો સામાન વેવી વેવીને થાકી ગયા હાવ.
હરિદ્વાર જઈએ.
હરિદ્વાર, હાલો હાલો હરિ હાલો હાલો, પાંજરામ પુરાઈ જાવ, હાલો ગયે ગા.
હા.
તો આપણે લિફ્ટમાં વ્યા રહી પાછા. આમાં એસી આવે, ઓલામાં એસી ને આવતી ઉતરવાની વખતે. ફાઇનલી તો અમારા એક નવા વ્લોગમાં તમારું વાર ફરીવાર સ્વાગત છે. ને જો આપણે રેલ સામાન્ય બધું અડધું મેકી આવ્યા છે ને અડધું મેકવા જઈ છે. અમારા ગઢામણી આયલા આવે છે જુઓ. તો બધા ફેમિલી છે, તો લિફ્ટમાં બધાને બેહાડવાના છે. હજી સામે બધા ઊભા છે તમે જુઓ. તો ના પણ બધા લિફ્ટમાં જ ઊભા છે ને એક એક બબે પાંચ પાંચ એટલા સામે ને એટલા જાય ને બીજા બધા વાહે એક એક બબે હાયલા આવે છે તમે જુઓ. તો અમારા ગઢામાં છે, આ પણ નિશા કોડાના ગઢામાં છે ને અમારા દયાળના છે. હા, પાણી ભરી જાઓ. ફાઇનલી તો લિફ્ટમાં બધા જુઓ જવા મળ્યા છે ને અમારા ફૂઈ. હાલો હાલો, પાંજરામ પુરાઈ જાવ, હાલો ગયે ગા. તો આપણે લિફ્ટમાં વ્યા રહી પાછા. આમાં એસી આવે, ઓલામાં એસી ને આવતી ઉતરવાની વખતે. કા અમાર બેન જો ઉભા રહી ગયા, લિફ્ટના દરવાજા પણ બંધ થઈ ગયા. હાલવા મળી ને? હમ હવે હાલવા મળી કા? આમાં લીલી ભાઈ, હું લીલી ભાઈ?
સારું સારું.
હા, હરિદ્વાર, હાલો હાલો, હરિદ્વારમાં જઈને મળીએ.
હરિદ્વાર જઈએ. હા. હા, અમે અસ્થિ પધરાવ જાય છે.
ને અમારા ગઢામાં જો આવી હોજ છે જો.
હાલો.
હાલો હાલો, એક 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 કરતા નીકળીએ. હા, હજી ઓલી લિફ્ટમાં પણ ઉતરવાનું છે પાછું. બધા કેમ કોઈ દી લિફ્ટ જોઈ જવાન થવાની તમે? આ જવાન થવાની લિફ્ટ આવી, જુવાન થાવે થવાનું મશીન આવ્યું. ને જો ટ્રેન, એક ટ્રેન હતી ને આટલી ટ્રેન વહી ગઈ છે. બે ટ્રેન પડી છે, એક આપણી હરિદ્વાર વાળી પડી છે, એક બીજી હૈદરાબાદની પડી છે. બે ટ્રેન પડી છે. આમ જોવો ખરા સ્ટેશન તો જોવો તમે, કેટલી મોજ આવે. ઓ યાર નહીં, ઘણી ટ્રેન પડ્યું છે. આને કહો તમને હું બતાવી દઉં. તો આપણે આ લિફ્ટમાં પાછું ઉતરવાનું છે. નાન કહો જુઓ કેટલી બધી ટ્રેન પડી છે, પણ અમુક અમુક રિપેરિંગ ને એવું લાગે છે. તો સુરજ દાદા આપણને તારે નમમાં આવ્યા છે. આ ટ્રેનમાં જવાનું છે. આ છે આપણી દ્વારકા વાળી, હરિદ્વાર વાળી. ઠેઠ હરિદ્વાર આપણને ઉતારશે. હાલો તો આપણે લિફ્ટમાં વ્યા થઈ. ફાઇનલી તો ગઢા અને ખાવાની લિફ્ટ આવી ગઈ. પેલા આપણે જવાનથી આવ્યા, હવે આપણે ગઢા થઈને જવા બેઠું જવાનું છે. આમાં જવો નહીં આવતો એસી નો પવન.
આમાં મારો આમાં ભોળિયોનાથ છે એમ તો કે
આમાં ભોળાનાથની ઓલી હું પોથી કહેવાય, આ પોથી છે.
પોથી
આ ભોળાનાથની પોથી છે એમાં. હાલી હાલી હાલી.
હા, હેઠા ઉતરી છે.
હા, આ હેઠા ઉતરીએ છીએ. જવાનથી આવ્યા ને હવે પાછા ગઢપણમાં જઈએ. કાકમ ભાઈ? હા,
કયા ગામના?
અમે છે મોવા ઊંચા કોટડા.
હોવા ઊંચા કોટડા. ભાષા એવી જ લાગી ઓલી બાજુની.
એટલે યાર. હવે હવે ટાટો પવન આવ્યો આમ. હા, તો કઈ કઈ વ્યા ને પાછી હેઠે બીજા ઉપર બીજા કોકને આવવા નહીં છે. તો હવે તો કેટલો બધો સામાન ને એવું બધું છે. તો આ બધા આપણે હારે જ છે. કેટલો બધો સામાન આવી ગયો. જો કેટલા બધા હાલવા મળ્યા છે. આપણે ધીમે ધીમે બધાને હાલે હાલવા મળીએ. તો હા, બધા ગરમીના પલળી ગયા છે હો ટોટલ બધા. અમારા શરદભાઈ તો હાલીને વી આવ્યા, એ લિફ્ટમાં ન આવ્યા, હાલીને વી આવ્યા છે. છે લઈ લ્યો ને હવે. તો બધા ફેમિલી છે, હાલીને હાલીને આવવું હોય તો હાલીને આવી શકો તમે. આ લિફ્ટમાં તો ઓલા પણ ઉતારે, તો આપણે લિફ્ટમાં આવ્યા. ચાલો તો આપણે સામાન બધો મેકેલો છે, હા જાય ને. જો આ ટાઈપનું પ્લેટફોર્મ છે, આ ટ્રેનમાં આપણે જવાનું છે. આપણે ડબ્બો બુકિંગ કરાવેલો છે આગળ છે. ના સામાન તો બધો વેવવો જ પડે. તો આપણે ધીમે ધીમે સામાન તો વેવી નાખ્યો છે, થોડુંક બાકી હતું, બધા હતા વાહે તો બધાને લઈ આવ્યા ને સામાન પણ વેવાઈ ગયો. ના ઘણા બધા ઊભા છે, ઘાઈ ઘા મેં કીધી થાકી ગયા છે આ વજન ઉપાડી ઉપાડી. બધો સામાન વેવ્યો છે, બબે ત્રણ ત્રણ વ્યક્તિ. કેટલો બધો સામાન છે તમે જુઓ. એ બધો સામાન વેવી વેવીને થાકી ગયા હાવ. મિત્રો તો બધાની ટિકિટ હવ હવની દેવાઈ ગઈ છે ને આપણે આ ડબ્બામાં આવેલો છે સોફો. આઈસીન પણ જવાય. ક્યાં લઈ જવાનું છે?
હા, ઉધી લઈ જાવ પેલા.
ચાલો લઈ જાઓ. તો આ ટાઈપના હજી તો આ ગાડીને એવું ખાલી ને એવું છે. આપણે છે આમ આવ્યા બધે, એક આવ્યા, બે આવ્યા, ત્રણ આવ્યા, બધે નોખા નોખા અલગ અલગ સીટો આવે નંબર પ્રમાણે. અમે એક કોલામાં નો એક ડબ્બામાં અલગ અલગ ડબ્બામાં બધાય નોખા નોખા. તમે જોવો તો અમારા ગઢામાંની છે. હજી તો ઘણા બહુ આગળ છે, અમે એના આગલા ડબ્બામાં છીએ. અમે આઠ ડબ્બાની માલપા બધા અમે પાંત્રીસ થી ત્રીસ જણા થઈને આઠ ડબ્બાની વચમાં. બોલો મોટા, તમારા સબસ્ક્રાઈબર મળી ગયા છે અહીંયા, કઈ વાંધો નહીં. તો આપણે રહી ડબ્બે. આ ટાઈપના ફૂલ છે ગઢા માનો ના આવડાનો સોફા આવ્યો છે. જુઓ કેવા બધા બેઠા ને અમારા આગળ આવ્યો છે. ઓહો હા, એસો થોડે ઉતરવાનું હોય છે તારે. આ એવું છે કે હે ના લીન કોક હાયલો જાય રાત નો ડોહો. આઈલી બહાર ગઈ ને તો કોક લીન હાલતો હાલતો સીધા જાતી નહીં હો. આ બહુ ધ્યાન રાખવું પડે. વચમાં પાછું દિલ્હી ને આવે હાવ સોર બધા. હા દિલ્હી ના, હા દિલ્હી આવશે. હા ટ્રેન છે એ હાલતી થઈ ગઈ છે. તમે જુઓ એ ધીમે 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 ટ્રેન હાલતી થઈ ગઈ છે. હજી આપણે તો આઠ વાગે ટ્રેન હાલતી થઈ જાય. આ ટાઈપની છે.
ઊભી રહી ગઈ. હમ ઊભી રહી ગઈ કે આવી કે હાલતી ગઈ આપણને ખબર નથી બહુ. ફાઇનલ મિત્રો, તો આપણી ટ્રેન જો હાલતી થઈ ગઈ છે. ટક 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 જાય ને ને હાલતી થઈ જાય ને. આયા છે મસ્ત મજાનો કાચ, તમે જો. તો બધા અલગ અલગ બેઠેલા છીએ આપણે. આ બધું ખાલી છે. ફાઇનલી તો અમે બધા નાસ્તો કરી લીધો છે ને આ બધા જો નાસ્તો કરે છે અમારા ગઢામાંની બધા. ના હે કેરીને ગોઠલો તો નાસ્તો કરી લીધો અને આથણ ને એવું બધું. ચાલો આમ આટો મારતા આવી બીજા ડબ્બામાં આપણે ના પણ આપણે સીટ આવેલી છે. આવું મસ્ત આવે, કેવો એક નંબર આવે, કાંઈ નજારા ન ઘટો જો ભાઈ કેમ હલે છે. તો ફાઇનલી મિત્રો, આપણે ઉપલો સોફા આવ્યો છે અને જો અમને સુઈ ગયા છીએ અને બધા હવાના સોફા સુઈ ગયા. તો મળીએ આપણે સવારે. ચાલો મને જય માતાજી. આ વ્લોગ તમને કેવો લાગ્યો, લાઈક શેર કોમેન્ટ કરી મને જણાવજો.